ચોમાસાની ઋતુને લઈને સમગ્ર પંથકની હરિયાળી સોળે કળાએ ખીલતી હોય છે, ત્યારે જામનગર પણ એક ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ મહત્વનો જિલ્લો હોવાથી કુદરતે અફાટ સૌંદર્ય વેર્યું છે, જેને લઈને જામનગરમાં ચોમાસાની ઋતુ દરમિયાન કુદરતી સૌંદર્યમાં ચાર ચાંદ લાગતા હોય છે. હાલ વરસાદી વાતાવરણ વચ્ચે લાલપુર તાલુકાના ખડખંભાળિયા ગામનો સુખનાથનો ધોધ જીવંત બન્યો છે. જામનગરથી માત્ર પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા ધોધનું નામ સુખનાથનો ધોધ, ખડખંભાળિયાનો ધોધ છે. જે અન્ય ધોધની જેમ આ ધોધ મોટો નથી, પરંતુ આ ધોધ ખૂબ જ સુંદર છે. આથી આ ધોધનો આનંદ માણવા લોકો દૂર દૂરથી આવતા હોય છે. આ ધોધને જોવા માટે રજાઓના દિવસોમાં લોકો ભીડ લગાવે છે. માત્ર ચોમાસામાં જ જોવા મળતો લાલપુર તાલુકાનો ખડખંભાળિયાનો ધોધ એકદમ કુદરતી છે. હાલ જામનગર જિલ્લામાં લાલપુર ઉપરાંત કાલાવડ, જામજોધપુર સહિતના પંથકમાં વરસાદ મેઘમહેર વરસાવી રહ્યો હોવાથી આ ધોધ જીવંત બન્યો છે. જો કે હજુ આ ધોધ સોળે કળાએ ખીલ્યો નથી, પરંતુ જેમ જેમ વરસાદ વરસી રહ્યો છે તેમ નદીમાં પૂર આવ્યા બાદ આ ધોધ જોવા અને નાહવાની મોજ માણવા લોકોની ભીડ જામશે. હાલ શ્રાવણ મહિના ઉપરાંત જન્માષ્ટમી સહિતના તહેવારો નજીક આવી રહ્યા છે, ત્યારે ખાસ રજાઓ અને તહેવારોના સમયગાળા દરમિયાન અહીં ખૂબ લોકોની ભીડ ઉમટી પડશે. પ્રવાસીઓની ભારે ભીડ જામશે. અહીં ચોમાસામાં નાગમતી નદી જ્યારે હિલોળા લેતી અહીંથી પસાર થાય છે ત્યારે ધોધનું સ્વરૂપ ધારણ કરે છે.